જય શ્રી કૃષ્ણ મિત્રો. પાણીપુરી કે રગડા પૂરીનું નામ પડતા જ લગભગ બધાના મોઢામાં પાણી આવી જતું હોય છે. તો આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે બજાર કરતાં પણ વધારે ટેસ્ટી રગડા પુરી ઘરે બનાવીશું. પણ રેસીપીની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. આપણે શરૂઆત સ્પેશિયલ મસાલો બનાવવાથી જ કરીશું. તો અહીં મેં કાશ્મીરી મરચાં લઈ લીધા છે. લગભગ 7થી 8 મરચાં મેં લીધેલા છે. કાશ્મીરી મરચાં છે તે તીખા ઓછા હોય છે અને કલર સરસ આપે છે, એટલે મેં અહીં એ લીધેલા છે. પણ તમને જો તીખું ગમતું હોય તો તમે રેગ્યુલર સૂકા લાલ મરચાં આવે છે તે પણ લઈ શકો છો. તો બધા જ મરચાંના દાંડલા કાઢી અને આને આપણે એક નાનકડા એવા પેનની અંદર નાખી દઈએ. તેની સાથે 1 ચમચી જેટલા આખા ધાણા અને અડધી ચમચી જીરું નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને આપણે એકાદ મિનિટ માટે શેકી લઈશું, જેથી ધાણા અને જીરું શેકાવાની એકદમ સરસ સુગંધ આવશે અને મરચાં એકદમ ક્રિસ્પી થઈ જશે, જેથી સરળતાથી ખંડાઈ અને ભૂકો થઈ જશે. તો જો લગભગ 1થી 1.5 મિનિટમાં આનો કલર સરસ બદલાઈ ગયો છે અને એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આને ઠંડુ થવા માટે રાખી દઈએ. ત્યાં સુધી આપણે એકદમ ચટાકેદાર પાણીપુરીનું ખાટું અને તીખું પાણી બનાવી લઈશું, જેના માટે અહીં મેં ફુદીનો લઈ લીધો છે. ઘરના કુંડામાંથી તોડેલો ફુદીનો છે, એટલે લગભગ મોટી એક વાટકી અથવા તો 1 કપ જેટલો ફુદીનો છે. તેની સાથે કૂણી દાંડલી સહિત કોથમીર નાખી દઈશું. આપણે જ્યારે પણ ખાટું પાણી બનાવીએ તો કોથમીર અને ફુદીનાનું પ્રમાણ સરખું રાખવાનું. જો ફુદીનો વધારે હશે તો પાણી કાળા જેવું થશે અને કોથમીર વધારે હશે તો પાણીની એટલી બધી મજા નહીં આવે, એટલે બંનેનું પ્રમાણ લગભગ સરખા જેવું જ રાખવાનું. તેની સાથે તીખાશ માટે 2 લીલા મરચાં નાખી દઈએ. તમારે વધારે તીખું પાણી જોઈતું હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. સાથે 2 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 5થી 6 લસણની કળી નાખી દઈશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ જો લસણ ખાતા હોય તો એક વખત મારી રીતે આ પાણી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. સાથે 1 ચમચી જેટલો જલજીરાનો પાવડર નાખી દઈશું. રેડીમેડ જે જલજીરાનું પેકેટ આવે છે તે જ અહીં મેં 1 મોટી ચમચી જેટલું એડ કર્યું છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. જલજીરા પણ ખારું હોય છે એટલે મીઠું સાચવીને એડ કરવાનું. તેની સાથે 1 ચપટી જેટલા હું લીંબુના ફૂલ એડ કરું છું. તમે આની બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને જો તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો લગભગ આખા 2 લીંબુનો રસ એડ કરી દેવાનું, તો જ પાણીમાં સરસ ખટાશ આવશે. સાથે અડધીથી 1 ચમચી જેટલો ચાટ મસાલો અને 1 ચમચી પાણીપુરીનો મસાલો નાખી દઈશું. 4 બરફના ટુકડા નાખી અને જરૂર મુજબ પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો એકદમ સરસ આપણી પેસ્ટ બની ગઈ છે. ફુદીનાના કારણે આખા ઘરમાં સરસ સુગંધ આવી રહી છે. તો આને આપણે એક બાઉલમાં નાખી દઈએ અને આપણે બરફ નાખ્યો હોવાથી એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. હવે આની અંદર આપણે 2થી 3 ગ્લાસ જેટલું પાણી નાખીને આ પેસ્ટની અંદર નાખી દઈશું, કેમ કે આપણે જે પેસ્ટ બનાવી તેમાં મસાલા એકદમ સ્ટ્રોંગ કર્યા હતા એટલે પાણી એડ કરી શકાશે, મોરું નહીં પડી જાય. પણ પાણી એડ કર્યા પછી એક વખત પાણીને હલાવીને ટેસ્ટ કરીને જોઈ લેવાનું.
જો તમને કંઈ એડ કરવાની જરૂર લાગે તો કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. હજી આની અંદર થોડુંક પાણી એડ થશે, તો હું હજી એકાદ ગ્લાસ જેટલું પાણી આની અંદર એડ કરી દઉં છું. પાણીપુરી ગમે ત્યારે બનાવો તો એનું પાણી બપોરે જ બનાવીને ફ્રીજમાં રાખી દેવાનું, જેથી બધો જ ફ્લેવર પાણીમાં એકદમ સરસ મિક્સ થઈ જશે, તો પાણીપુરી ખાવાની મજા આવશે. તો આને હું ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખી દઉં છું અને ત્યાં સુધી આપણે મરચાં અને ધાણા જે શેક્યા હતા તે પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો આને આપણે ખાંડણીમાં નાખી અને ખાંડી લઈએ. તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો, પણ આનું અધકચરું ટેક્સચર જોઈએ છે એટલે હું આને ખાંડણીમાં નાખીને ખાંડી રહી છું. બધું સરસ શેકાયેલું હશે તો ખંડાતા બહુ વાર નહીં લાગે, તરત જ ખંડાઈ જશે. તો જો આ બધું જ સરસ ખંડાઈ ગયું છે. આ મસાલાનો ફ્લેવર આ રગડાપુરીમાં ખૂબ જ સરસ આવે છે અને તમે આ મસાલાનો ઉપયોગ બટેટા પૌવામાં અથવા તો કોઈ પણ શાકમાં પણ કરી શકો છો, તેનાથી તેનો ટેસ્ટ બમણો થઈ જશે. તો આવું અધકચરું ટેક્સચર આપણે જોઈએ છે. હવે રગડો બનાવવા માટે અહીં એક બાઉલમાં મેં બાફેલા સૂકા વટાણા લઈ લીધા છે. પીળા વટાણા હતા એને મેં સવારે ગરમ પાણીમાં પલાળી દીધા હતા અને સાંજે 4થી 5 વિસલ વગાડી લીધી છે અને એનું વધારાનું પાણી હતું તે કાઢી નાખ્યું છે અને એકદમ સરસ વટાણા બફાઈ ગયા છે. તેની અંદર 2 બાફેલા બટેટા ઉમેરી દઈશું. સાથે આપણે જે મસાલો ગ્રાઇન્ડ કર્યો તે મોટી 1 ચમચી જેટલો નાખી દઈએ. અડધીથી 1 ચમચી જેટલો ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ, 1 ચમચી શેકેલ જીરું પાવડર, અડધી ચમચી સંચળ અને અડધી ચમચીથી સહેજ ઓછો આમચૂર પાવડર નાખી દઈશું. સાથે 2થી 3 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને હવે આ બધા જ મસાલાને બરાબર હાથેથી મસળીને મિક્સ કરી લઈશું. તમે રગડાપુરી ઘણી વખત બનાવી હશે, પણ એક વખત મારી રીતે ટ્રાય કરજો અને પછી જોજો કે ખાવાની કેવી મજા આવે છે. આમાં હું હળદર નાખતા ભૂલી ગઈ હતી એટલે હવે મેં અડધી ચમચી જેટલી હળદર પણ એડ કરી દીધી છે અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના રગડો બનાવશો તો તમે બહારના રગડા પુરી ખાવાનું પણ ભૂલી જશો, એટલું સરસ ટેસ્ટી લાગે છે. તો બધું મિક્સ કર્યા પછી અહીં મેં એક લોખંડનો તવો લઈ લીધો છે, તેની ઉપર આપણે આ રગડાને ફેલાવી દઈએ. સ્ટ્રીટ સ્ટાઇલ જે રીતના મળતું હોય છે તે રીતના જ આપણે સર્વ કરીશું, એટલા માટે રગડાને લોખંડના તવામાં મેં મૂકી દીધો છે આવી રીતના. ઉપરથી થોડીક તીખા લીલા મરચાંની ઝીણી સુધારેલી કટકી, થોડીક કોથમીર અને થોડોક આપણે જે મસાલો ગ્રાઇન્ડ કર્યો હતો તે છાંટી લઈશું. તેના કારણે ટેસ્ટ પણ સરસ આવશે અને દેખાવ પણ સરસ આવશે. હવે આપણે જે પાણી બનાવીને રાખ્યું હતું તે વચ્ચે થોડુંક નાખી અને તવાને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. પાણીમાં પણ થોડોક મસાલો નાખી અને આને બરાબર મિક્સ કરી લઈશું અને થોડોક થોડોક રગડો લેતા જઈશું અને મિક્સ કરીને એની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. તમારે ઘાટી પાતળી જેવી કન્સિસ્ટન્સી જોઈએ એ પ્રમાણે તમે સેટ કરી શકો છો.
તો જો એકદમ ટેસ્ટી એવો આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. અને અહીં મેં પાણીપુરીની પૂરી પણ લઈ લીધી છે. પૂરી ઉપર પણ મેં આપણે તૈયાર કર્યો હતો તે જ મસાલો છાંટ્યો છે, જેના કારણે પૂરીનો ટેસ્ટ પણ સરસ આવશે. તો હવે આપણે ગરમા ગરમ રગડા પૂરીને સર્વ કરી દઈએ. તમે ઈચ્છો તો આની સાથે ગળ્યું પાણી પણ એડ કરી શકો છો, પણ મેં ગળ્યું પાણી અત્યારે આમાં વિડીયોમાં બતાવ્યું નથી. આની ઉપર થોડીક ડુંગળી નાખી દઈશું અને તૈયાર કરેલું તીખું અને ચટપટું પાણી નાખીને આને સર્વ કરી લઈશું. તો તમે પણ એક વખત મારી રીતે આ રગડાપુરીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.